મુન્દ્રામાં એક સાથે હજારો લોકોની આંખોમાં આંસુ શા માટે? મુન્દ્રામાં હજારો લોકો હૈયાફાટ રુદન કરી રહ્યા છે, શા માટે? શાસ્ત્રી મેદાન એટલે કે ગધાસર પાસે હજારોની સંખ્યામાં લોકોની ભીડ શા માટે જમા થઈ છે? મિત્રો, વાત જાણે એમ છે, એક દુઃખદ ઘટના બની છે, હૃદય કંપાવી નાખે એવી ઘટના. મુન્દ્રામાં રોકડિયા હનુમાન મંદિર ખાતે એક હનુમાનજીના ભક્ત હનુમાનજીના દર્શન કરવા ગયા હતા. દર્શન કરતા કરતા એક જેસીબી જેવા વાહને ઉપર ચડી જતા કરુણ અકસ્માત થયો છે. કોના વાંકે? પૂછે છે મુન્દ્રા, કોના વાંકે? કારણ કે કાયદેસર લોકો એમ કહી રહ્યા છે કે ભારી વાહનો સિટીમાં ન આવવા જોઈએ. બાજુમાં સ્કૂલ છે, એક નહીં બે બે ત્રણ ત્રણ સ્કૂલ છે ને બે રોક ટોક વાહનો આવી રહ્યા છે, કંપનીઓની બસો આવજાવ કરી રહ્યા છે, ભારે વાહનો આવી રહ્યા છે, ટ્રકો આવી રહ્યા છે. જ્યારે કાયદેસર મનાઈ હુકમ છે તેમ છતાં શા માટે શા માટે આવો કિસ્સો એકવાર નહીં પણ એનાથી પહેલાં પણ બે ત્રણ વખત બની ગયો છે, જેમાં લોકોએ જીવ ગુમાવ્યા છે. તો કેટલાકના હાથ તૂટી ગયા છે, કેટલાકના પગ તૂટી ગયા છે અને કેટલાકને આજીવન ખોડખાપણ રહી ગઈ છે. શા માટે શા માટે તંત્ર જાગતું નથી? શા માટે તંત્ર હંમેશ કોઈ ઘટના બની ગયા પછી એક્શનમાં આવે છે? શા માટે મુન્દ્રા આટલો બધો મોટો સિટી હોવા છતાં શા માટે ટ્રાફિક વ્યવસ્થા સંપૂર્ણપણે સુયોગ્ય રીતે રાખવામાં નથી આવતી? શા માટે મુન્દ્રામાં ઠેક ઠેકાણે ટ્રાફિક સિગ્નલ રાખવામાં નથી આવતા? શા માટે ટ્રાફિક નિયંત્રણ રાખવામાં નથી આવતું? લોકોમાં ભારે રોષની લાગણી હતી, લોકો રડી રહ્યા હતા, લોકો હૈયાફાટ રુદન કરી રહ્યા હતા, આ ઘટનાને સંપૂર્ણપણે વખોડી રહ્યા હતા. શા માટે આવી ઘટનાઓ વારંવાર બની રહી છે? જો હજુ પણ તંત્ર દ્વારા કાયદેસર કડક કાર્યવાહી નહીં કરવામાં આવે તો હજી પણ આવા કિસ્સાઓ બની શકે છે. એક દુઃખદ ઘટના બની છે. અમુક સમાચારો એવા હોય છે મિત્રો કે બોલતા પણ હૈયું રડી પડે છે, આંખમાંથી આંસુ આવે છે, બોલાઈ નથી
દુઃખદ ઘટના બની છે. હનુમાન મંદિરની બાજુમાં એક ઉમેદભાઈ નામના, ઉમેદભાઈ માલમ આખું નામ છે. હાલમાં જેસીબી જેવું કોઈક વાહને કચડી નાખ્યો છે. હવે આવી ઘટનાઓ વારંવાર થતી હોય છે. વારંવાર અલગ અલગ સમાજ સંગઠનો દ્વારા, અલગ અલગ લોકો દ્વારા ફરિયાદ કરવામાં આવે છે, છતાં પણ આનો કોઈ પણ સોલ્યુશન કાઢવામાં નથી આવતો. ભારે વાહનો એકચ્યુઅલી નિયમ મુજબ પણ સિટીમાં ન આવવા જોઈએ, છતાં નિયમોનો છડેચોક ભંગ થઈ રહ્યો છે.
નાના માણસની કોઈ સાંભળતો નથી. વારંવારે આ બધી બાબતોમાં અલગ અલગ સંગઠનો દ્વારા, સમાજો દ્વારા, લોકો દ્વારા જાણ કરવામાં આવે છે, અરજીઓ દેવામાં આવે છે, છતાં કોઈ સાંભળતો નથી. આજે આ પહેલો કિસ્સો નથી, એનાથી પહેલા પણ બે થી ત્રણ કિસ્સા બની ગયા છે. તો તંત્ર સૂતેલી હાલતે કાયદેસર ઝડપાઈ ગયો છે. દુઃખદ સમાચાર, શરમ જેવી બાબત છે કે એક માણસ, જાણવા મળ્યું છે કે ભાઈ સાયકલ બાજુમાં રાખીને મંદિરના દર્શન કરતા હતા. તો શું હવે એવું કેવું કે દર્શન કરવો પણ ગુનો બની ગયો છે? એક માણસની જાન જાય છે.